છો વિદ્યાર્થી મિત્રો? તો ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી રહ્યો છું. માર્ચ બે હજાર છવ્વીસની આપણે તૈયારી શરૂ કરી દીધી છે. એના ભાગરૂપે જે બોર્ડમાં મોસ્ટ આઈએમપી ઈમેલ છે તે પૂછાઈ શકે છે, એનું નામ છે કે "Write an email to your cable operator complaining him about the poor signal and bad quality channels." એટલે કે તમારે જેનું નેટ ડીશ ટીવી હોય અથવા કેબલ કનેક્શન હોય, આપણે જોઈએ છે ટીવીમાં, તો એમાં વારંવાર તમને તકલીફ પડે છે, કેટલી ચેનલ આવતી નથી અને કેટલી ચેનલ બ્લર થઈ જાય છે. તો એની કમ્પ્લેન માટેનો ઈમેલ અહીંયા પૂછવામાં આવેલો છે. તો એ ઈમેલ આપણે તમને અહીંયા ડેમોન્સ્ટ્રેશન આપશું અને કેવી રીતે લખવું એને પણ સમજાવીશું. તો ચાલો, વિડીયોને શરૂ કરીએ. તમારે લખવાનું છે કેબલ ઓપરેટર, એટલે અલગ અલગ પ્રકારના હોય છે. એરટેલ ડીશ ટીવી હોય છે, પછી જીટીપીએલ હોય છે. આપણે જીટીપીએલ ની વાત કરી છે. Complaining him about the poor signal. કેટલી વખત આપણે જોઈએ છીએ કે ટીવી જોતા જોતા કેટલી ચેનલ હોય, ચેનલ બ્લર થઈ જાય અથવા જર્જરી આવે, અથવા શું થાય છે કે એની ક્વોલિટી બગડી જાય છે. એચડી માં હોય તો સરખું એવું દેખાતું નથી, કેટલી વખત ચિત્ર એવું ચોંટતું હોય છે, તેની વાત કરીએ છીએ. અહીંયા કોઈનું નામ નથી લખ્યું, એટલા માટે તમે તમારો ફ્રોમમાં આપને ખબર છે કે પેલા ફ્રોમ આવે, તો ફ્રોમમાં જો નામ આપેલું હોય તો કોકના તરફથી લખવાનું હોય તો આપણે એનું ઈમેલ આઈડી લખવાનું હોય છે અને નામ નથી આપ્યું તો આપણે લખેલું છે Eric Balram at the rate Gmail dot com. ખાસ એક યાદ રાખવાનું કે આ શબ્દો બધા ભેગા લખવાના છે અને બીજી એબીસીડી લખવાના છે. ટુમાં કે જેને આપણે ઈમેલ મોકલતા હોય એને લખવાનું છે. આપણે એ કીધું છે, કેબલ ઓપરેટરને લખેલું છે. વિડીયોની શરૂઆતમાં તમને કીધું છે, આપણે અહીંયા જીટીપીએલ નો મેન્શન કરેલું છે, એટલે G T P L cable Dhrangadhra at the rate Gmail dot com. પછી વિષય જ્યારે તમે લખો ત્યારે ખાંચામાં લખવાનું. ખાસ એક યાદ રાખવાનું, બધી વસ્તુ સીધી લીટીમાં હોય અને from no F capital, to no T capital, subject no S capital. Complaining about poor signal. Poor એટલે ગરીબના અર્થમાં નથી, પણ ખરાબ સિગ્નલ જે આવતા હોય એના, અને બેડ ક્વોલિટી ચેનલ, કે તમારા ટીવીમાં જે ચેનલ આવે છે એ ચેનલની ક્વોલિટી પણ સારી નથી, ખરાબ છે. રિસ્પેક્ટેડ સર, આદરણીય, તમે ડિયર સર પણ લખી શકો છો, પણ આપણે આપણું કામ કઢાવવાનું છે એટલા માટે આપણે અહીંયા રિસ્પેક્ટેડ સર લખીએ છીએ. I I am hereby Eric Balram. I hereby આપણે લખીએ છીએ મોટા ભાગે કે I hereby Balram, Eric Balram એવું લખીએ છીએ. આઈ એમ here by લખો તો પણ ચાલે. આઈ એમ here by લખો કે મારું નામ છે એરિક બલરામ છે. I am writing this email to complain about the poor service of cable T V in my, in my area. કે ઈમેલ શેના માટે લખું છું? આઈ એમ રાઇટિંગ લખું છું this email, આ email to complain about the poor service of cable.
T V, કે જે હું અહીંયા રહું છું ત્યાં તમે જે કેબલ ટીવીનું તમારું છે તેની સર્વિસ એકદમ ખરાબ છે. એના માટે હું આ ઈમેલ લખી રહ્યો છું. I have been using your cable service for the last two years. કે તમારા જે કેબલ છે જીટીપીએલનું, એને હું છેલ્લા બે વર્ષથી હું એની સર્વિસ લઉં છું, એનો ઉપયોગ કરું છું. And earlier the quality was good. આની પહેલા જ્યારે મેં લખાયું હતું, જ્યારે અમે કનેક્શન લીધું જીટીપીએલ, ત્યારે તમે ક્વોલિટી સારી હતી અને આ જીટીપીએલનું કનેક્શન છેલ્લા બે વર્ષથી વાપરું છું. બટ now, પરંતુ હવે, for the last few weeks, થોડા ઘણા અઠવાડિયાથી, the signals are very weak. આપને ખબર છે, દોરડામાં હોય કે ગમે ડીશ ટીવીમાં, ગમે તે સિગ્નલ ઉપર આધારિત છે. તો વીક એટલે નબળું હોય છે, સિગ્નલ નબળું છે. And the quality of the channel is very poor. અને જે અમે ટીવીમાં જે ચેનલ જોઈ છે એની જે ગુણવત્તા છે, ક્વોલિટી એટલે ગુણવત્તા, ગુણવત્તા પણ બહુ ખરાબ છે. મેની ટાઈમ્સ એટલે ઘણી વખત, the picture is not clear. કેટલી વખત તો એવું જોવા મળે છે, અમે પિક્ચર જોતા હોઈએ, સિરિયલ જોતા હોય અથવા સમાચાર જોતા હોય, તો જે ચિત્ર ટીવીમાં આવતું હોવું જોઈએ એકદમ બ્લર આવે છે, ક્લિયર આવતું, ચોખ્ખું આવતું નથી. The screen becomes blur. કેટલી વખત શું થઈ જાય છે, જે અમારા ટીવીની સ્ક્રીન હોય છે બ્લર થઈ જાય. બ્લર એટલે ચોંટી જાય, જર્જરી આવી જાય. આપણે કેમ મોબાઈલમાં જોઈએ છે, હેંગ થઈ જાય એવી રીતે બ્લર થઈ જાય છે. And sometimes the sound is not proper. કેટલી વખત એવું થાય છે કે અવાજ પહેલાથી જ આવી જાય છે, ચિત્ર પછી પડે છે. કેટલી વખત ચિત્ર પહેલા પડે છે, પછી અવાજ આવે છે. એટલે અવાજ પણ બરોબર આવતો નથી, ચોંટતો ચોંટતો આવે છે, એની વાત કરે છે. Some channels stop suddenly in the middle of the program. કેટલી વખત એવું થાય છે કે અમે પિક્ચર જોતા હોઈએ, સિરિયલ જોતા હોઈએ છીએ, તો જે ચેનલ હોય, ટીવી જોતા હોય તો એકદમ બ્લર થઈ ચોંટી જાય છે ચેનલ. શું થાય? સ્ટોપ એટલે એનું કાર્ય કરતા બંધ થઈ જાય છે. News channel and entertainment channel often show disturbance. ખાસ કરીને અમે ન્યૂઝની ચેનલ જોઈએ છીએ અને એન્ટરટેનમેન્ટ એટલે કે જે અમને મનોરંજન આપે એવી ચેનલ જોઈએ છીએ, તો આમાં ઘણો બધો અમને ડિસ્ટર્બન્સ જોવા મળે, કારણ કે આપણા ઘર હોય કે ગમે એવા આપણે જોઈએ છીએ, આ બે પ્રકારની ચેનલ ખૂબ જ ઉપયોગી હોય છે. Because of this, એટલે આના કારણે, my family and I, જો અહીંયા લખ્યું my family and I, આઈ ની સાથે સામાન્ય એમ આવે છે, પણ એક યાદ રાખો, my family અને આઈ બે ની વાત કર્યું છે એટલે બહુવચન આવે છે, એટલે અહીંયા આ લખેલું છે, મારી ફેમિલી અને હું are not able to enjoy watching T V, કે આ કારણના લીધે મારું કુટુંબ અને હું પોતે કે ટીવી જોયું છે, ટીવી નો મેં સાચો એવો આનંદ માણી શકતા નથી.
We are paying the full monthly charges for the service. હવે એ પણ વાત કરે છે કે મહિને અમારા તમે જે ખર્ચ આપેલો છે, તમે જે તમારું ડિસ્કનેક્શન જેટલું બિલ હોય છે, એટલું તો અમે તમને પૂરેપૂરું આપીએ છીએ આખા મહિનામાં. ઘણી વખત તમારે આવું બને છે, તો તમે પૈસા તો ઓછા લેતા નથી, એની વાત કરે છે કે we are paying એટલે અમે જે ફૂલ પેમેન્ટ હોય છે આખા મહિને, એ અમે તમને આપી રહ્યા છીએ. બટ ઇન રિટર્ન, પરંતુ એના પરિણામના રિટર્નમાં તમે અમને શું આપો છો? We are not getting good quality. એના વળતરમાં, એના જવાબમાં કે અમે તમને પૈસા આપીએ છીએ, છતાં પણ એના વળતરમાં તમે અમને સારી એવી ગુણવત્તાનું ટીવી, દાખલા તરીકે કેબલ જે કનેક્શન છે, આપતા નથી. ચેનલો બધી સારી જોવા મળતી નથી. We expect clear picture and good sound. અમે શેની આશા રાખીએ છીએ? સારું એવું ચિત્ર દેખાય અમારા ટીવીમાં અને જે અવાજ આવે છે, અવાજ પણ સારો. Because cable T V is our main source of news and entertainment. કારણ કે જે કેબલ ટીવી છે એ જ અમારો એક મુખ્ય સ્ત્રોત છે અમને એક મનોરંજન પૂરું પાડવાનો અને આ દુનિયામાં જે બધી ન્યૂઝ છે, ન્યૂઝ ચેનલને અમને જાણવા માટે. એ અમારી પાસે એક જ એવો સ્ત્રોત છે કે કેબલ ટીવી, કે જેથી અમને મનોરંજન પણ મળી રહે અને અમને અલગ અલગ રીતે બધા ન્યૂઝ પણ જાણવા મળે. I also tried to call your customer care number many times, કે જે તમે કસ્ટમર કેરનો જે નંબર આપેલો છે, એમાં મેં ઘણી વખત કોલ કર્યા છે, મેં પ્રયત્ન કર્યો છે કોલ કરવાનો, but nobody receive the call. પણ અહીંયા જે તમે નંબર આપ્યો છે, નંબરમાં કોઈ ફોન ઉપાડતું નથી. ઘણી વખત આપણે આ સમસ્યા આપણે પોતે સામનો કરીએ છીએ, તો તમને પણ આવી પ્રકારની સમસ્યા તો અહીંયા ઉપયોગ થઈ શકે છે એવો ઈમેલ છે. I request you to kindly look into this matter as soon as possible. હું તમને રિક્વેસ્ટ કરું છું કે જે આ સમસ્યા છે, આ સમસ્યામાં તમે તમારું પૂરતું ધ્યાન આપજો, જેટલું જલ્દી બની શકે એટલું, as soon as possible. Please send a technician to my home to check the cable connection and solve the problem. કૃપા કરીને જે તમારા કેબલના જે ટેકનિશિયન હોય, જે જાણકાર હોય, એન્જિનિયર હોય, એને તમે મારા ઘરે મોકલજો અને શું કરજો? ચેક the cable connection, કે તમે જે કેબલનું કનેક્શન આપ્યું એને ચેક કરજો અને સોલ્વ the problem, અને જે આ સમસ્યા છે, સમસ્યાનું નિરાકરણ લાવજો. If the service does not improve soon, કે જો તમે જે પ્રકારની સેવા આપો છો, સર્વિસ આપો છો, એ થોડાક જ સમયમાં જો તમે એમાં સુધારો કરશો નહીં તો I will be forced. Force એટલે જો પેસિવ વાક્ય રચના છે, I will be forced એટલે મારે પરાણે Change to change the another operator, કે મારે બીજા જે ઓપરેટર છે, એરટેલ હોઈ શકે છે, બધા અલગ અલગ, એનું મારે કેબલ ટીવી નખાવવું પડશે, એની મારે ફરજ પડશે. હું અત્યારે વાપરું છું, પણ તમે જો તમારી સર્વિસ સરખી આપશો નહીં તો મારી પાસે કોઈ ઓપ્શન નથી અને મારે તમારું જે જીટીપીએલનું કનેક્શન છે એ છોડી દેવું પડશે અને બીજા જે એરટેલની બધા આવે છે ડિસ્કનેક્શન વાળા, એ મારે એની નામ નોંધાવવું પડશે અને એમની પાસેથી સર્વિસ લેવી પડશે. I hope for your positive anticipation. હું તમારા હકારાત્મક અભિગમની આશા રાખું છું. યોર્સ ફેથફુલી, તમારા આજ્ઞાંકિત, એરિક બલરામ. ખાસ એક યાદ રાખવાનું, યોર્સનું વાય કેપિટલ રાખવાનું અને જે નામ લખતા હોય એ નામ અને અટક હોય અથવા જે રીતે નામ આપ્યું છે એનો પહેલો અક્ષર પણ કેપિટલ રાખવાનો. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજો એક સારો એવો ઉપયોગી વિડીયો લઈને આવશું, જે તમારે માર્ચ બે હજાર છવ્વીસના બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.